હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ શરદ પૂનમના સ્પેશિયલ દૂધ પૌવા. તેના માટે આપણે દૂધ લીધું છે, પૌવા લીધા છે, ખાંડ, ડ્રાયફ્રૂટ અને કેસર. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેના માટે આપણે સૌપ્રથમ એક તપેલી લઈશું, તેમાં દૂધ નાખીને ગરમ કરવા મૂકીશું. દૂધ આપણું ગરમ થાય ત્યાં સુધી એ પૌવાને આપણે ધોઈ દઈશું. તો આપણું દૂધ સરસ ઉભરો આવી ગયો છે, ઉકળી ગયું છે. હવે તેમાં આપણે જરૂર પ્રમાણે ખાંડ નાખીશું. જે પ્રમાણે તમારે ગળપણ જોઈતું હોય તેટલી નાખી શકો છો. હવે તેમાં ડ્રાયફ્રૂટ્સ નાખીશું. ડ્રાયફ્રૂટ્સને આપણે અધકચરા વાટી લીધા છે. કેસરના તણા નાખીશું અને આને બરાબર હવે હલાવીને આપણે થોડીવાર માટે ઉકાળી લઈશું. તો આપણું આ ડ્રાયફ્રૂટ્સને બધું પણ સરસ આમાં મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે પૌવા ધોઈને મૂક્યા હતા તે નાખી દઈશું. પૌવાને આપણે સરસ હવે અંદર ભળી જવા દઈશું, જેથી પૌવા પણ એમાં ગળપણનો સ્વાદ આવે. તો આપણા દૂધ પૌવા સરસ રેડી છે. હવે તેને સર્વ કરીશું. આમાં જો કોઈને ઇલાયચી પસંદ હોય તો નાખી શકો છો. આ દૂધ પૌવા શરદ પૂનમના દિવસે બનાવવામાં આવે છે. તેને ચંદ્રમાના કિરણો આમાં પાડવામાં આવે છે અને રાત્રે પછી ખાવાના હોય છે, જેથી આપણા શરીરમાં પણ ઠંડક મળે અને ચંદ્રમાની શીતળતા આપણા શરીરમાં મળી રહે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.